જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ભાવનગરના પિતા પુત્રના કરુણ મૃત્યુ નિપજ્યા હતા. પિતા પુત્ર પોતાના પરિવાર સાથે જમ્મુમાં પરમ પૂજ્ય મોરારીબાપુની કથાનું શ્રવણ પાન કરવા માટે ગયા હતા અને દરમિયાનમાં પ્રાકૃતિક અ, અ, કાર્યક્રમમાં ગયા ત્યારે આ હુમલો થયો હતો અને પિતા પુત્રના મૃત્યુ થયા. ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી અજય બુધેલાનો એક વિસ્તૃત અહેવાલ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં ભાવનગરના બે વ્યક્તિઓના મોત થતાં સમગ્ર ભાવનગર જિલ્લામાં ભારે શોકની લાગણી ફરી વળી છે. ભાવનગરથી વીસ જેટલા લોકો મોરારીબાપુની કથામાં શ્રવણ અર્થે જમ્મુ કાશ્મીર ગયા હતા. ગઈકાલે પ્રકૃતિ દર્શન અર્થે ગયેલા લોકો પર આતંકવાદીએ હુમલો કર્યો હતો, જેમાં ભાવનગરના કાળિયાબીડ નંદનવન સોસાયટી શેરી નંબર આઠમાં રહેતા પિતા પુત્રના મૃત્યુ થયા છે. સોળના રોજ સુરેન્દ્રનગરથી જમ્મુ તાવી ટ્રેનમાં યતીશ પરમાર અને તેમની પત્ની કાજલ પરમાર અને પુત્ર સ્મિત પરમાર મોરારી બાપુની સપ્તાહ સાંભળવા માટે કાશ્મીર ગયા હતા. ગઈકાલે પિતા યતીશ પરમાર અને પુત્ર સ્મિત પરમારનું આતંકવાદી હુમલામાં મૃત્યુ નીપજ્યું છે. પિતા પુત્રના મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ થયો છે અને મોરારી બાપુએ પણ આ ઘટના અંગે ખૂબ જ ઊંડું દુઃખની અ, લાગણી વ્યક્ત કરી છે અને આમ ભાવનગરના પિતા પુત્રના આતંકી હુમલામાં મૃત્યુ થયા છે.